આણંદના ઉમરેઠમાં પાલિકા હસ્તકની જગ્યામાં મંજૂરી વિના ગેરકાયદેસર રીતે લગાવવામાં આવેલા હોર્ડિંગ્સ ઉતારવા માટે ખાસ ગયેલી નગરપાલિકાની ટીમ પર માથાભારે શખ્સોએ હુમલો કરી તેમજ કહી શકાય કે ચીફ ઓફિસરને થપ્પડ મારી અને સરકારી કામગીરીમાં અવરોધ ઊભો કરનાર પાંચ આરોપીઓ વિરુદ્ધ ઉમરેઠ પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસે એક આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વાત કરવામાં આવે તો ખાસ ઉમરેઠ શહેરમાં જાગનાથ ભાગોળ ગેટની બાજુમાં તેમજ બસ સ્ટેન્ડ સામે ભગવત દલાલ ગેટ પાસે બાગે સિરાજ રેસિડેન્સી સાઇટની જાહેરાતના બોર્ડ પાલિકાની કોઈ પણ જાતની મંજૂરી વિના લગાવવામાં આવ્યા હતા અને જેના કારણે નગરપાલિકાના દબાણ શાખાના ક્લાર્ક નીતિન પટેલ પાલિકાના કર્મચારીઓની ટીમ સાથે ગેરકાયદેસર લગાવેલા જાહેરાતના હોર્ડિંગ્સ ઉતારવા ગયા હતા અને ત્યારે જાહિદ અમદાવાદી સહિત પાંચ જણાએ ખાસ હોર્ડિંગ્સ હટાવવા બાબતે પાલિકાની ટીમ સાથે ઝઘડો કર્યો હતો. પાલિકાના વાલ્મિક કર્મચારીઓની પણ ખાસ જાતીય તેમનું અપમાન કરવામાં આવ્યું હતું. ઉપરાંત કહી શકાય કે જાતીય અપમાન કર્યા બાદ પાલિકાના કર્મચારીઓને માર માર્યો હતો અને જેથી કર્મચારીઓએ પાલિકાના ચીફ ઓફિસરને જાણ કરાતા ચીફ ઓફિસર ભારતીબેન સોમાણી ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઉપરાંત વાત કરવામાં આવે ખાસ ગેરકાયદેસર રીતે મંજૂરી વિના લગાવવામાં આવેલું જાહેરાતનું હોર્ડિંગ્સ હટાવી લેવા માટે પાંચેય શખ્સોને સમજાવ્યા પણ હતા અને ત્યારે પાંચેય માથાભારે શખ્સોએ બોર્ડ ઉતારીશું પણ નહીં અને ઉતારવા દઈશું પણ નહીં તેમ કહી દાદાગીરી કરી હતી. તેમજ તમારાથી થાય તે કરી લો તેમજ ચીફ ઓફિસર સાથે પણ ઝઘડો કરી જાહિદ અમદાવાદીએ ચીફ ઓફિસરને થપ્પડો ઝીંકી દીધી હતી. તેમજ નીતિન પટેલની ફેટ પકડીને 3-4 લોકો દ્વારા ખાસ તેમને માર મારવામાં આવ્યો હતો. હોર્ડિંગ્સ ઉતારશો તો જાનથી મારી નાખવાની પણ ધમકી અપાઈ હતી. આ બનાવ અંગે ચીફ ઓફિસર ભારતીબેન સોમાણીએ ઉમરેઠ પોલીસ મથકે જાહિદભાઈ મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદી, મુસ્તાન મહેમૂદ મિયા બેલીમ ઉર્ફે મુસો લંગડો, તોફિક નઝીર ખાન પઠાણ, જુનેદ ચકલાસી અને કરીદ ખાન પઠાણ એટલે કે ઢુંડાણ દરવાડો વિરુદ્ધ ખાસ ફરિયાદ નોંધાવતા પોલીસે પાંચે આરોપીની વિરુદ્ધ ગુનો નોંધી પાંચ મુખ્ય આરોપી માં કહી શકાય કે જાહિદ મહેમૂદ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીને ઝડપી પાડી અન્ય જે ફરાર ચાર લોકો છે તે આરોપીને ઝડપાવાની ખાસ માટે ચક્રો ગતિમાન કર્યા છે.
નગરપાલિકાના ચીફ ઓફિસર ભારતીબેન રધુરાય સોમાનીએ ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં આવી ફરિયાદ હકીકત જાહેર કરેલ કે ઉમરેઠ નગરપાલિકાની હદમાં આવેલ દેવનારાયણ આઈસ્ક્રીમ દુકાનની બાજુમાં આવેલ ઉમરેઠ નગરપાલિકાના સંડાસ બાથરૂમ આવેલ છે, તે જગ્યાએ કોઈ ઈસમોએ બોર્ડ લગાવેલું હતું અને આ બોર્ડ ગેરકાયદેસર હતું, જેથી નગરપાલિકાના કર્મચારીઓ આ બોર્ડ હટાવવા ગયેલા હતા. તે વખતે આરોપીઓ ભેગા થઈ તેમના સરકારી કામમાં દખલગીરી કરેલી. ત્યારબાદ આ કામના ફરિયાદી ભારતીબેન રઘુભાઈ સોમાનીએ પણ ત્યાં સ્થળ ઉપર જઈ અને આરોપીઓને આ બોર્ડ હટાડી દેવાનું કહેતા આ આરોપીઓએ બોર્ડ હટાવેલું નહીં અને તે પૈકીના આરોપી જાહિદ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીએ ચીફ ઓફિસર ઉપર લાફો મારી અને હુમલો કરેલો તેમજ અન્ય કર્મચારીઓ પર હુમલો કરેલો. જે બાબતે ફરિયાદ આપતા ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં સરકારી કામમાં દખલગીરી અને સરકારી નોકર પર હુમલાનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી જાહિદ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીને એરેસ્ટ કરવામાં આવેલો છે અને આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓને પકડવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
કુલ કેટલા આરોપી?
ફરિયાદમાં જણાવ્યા મુજબ 5 આરોપીઓએ ગેરકાયદેસર મંડળી બનાવી અને સરકારી કામમાં દખલગીરી કરેલી હતી. તે બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો, પરંતુ તાત્કાલિક આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપીને પોલીસે એરેસ્ટ કરેલો છે અને અન્ય આરોપીને પકડવાની તજવીજ હાથ ધરેલ છે.